ગૌરી નારાયણી નમોસ્તુતે. જયંતી મંગલા કાલી ભદ્રા કાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વાધા નમસ્તુતે. કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વધેની ચ નમઃ પ્રકૃતે ભદ્રાયે નિંદ્રાયે પ્રણતાં સ્મતામ. ત્વમેવ સંધ્યા સાવિત્રી તમ દેવી જનની પરા ત્વયે ત્રાયતે વિશ્વમ ત્વયि સુજયતે જગત. દેવી પદ્માવતી હરે પ્રસિદ્ધ પ્રસિદ્ધમાં જગ્યતે હરિ. પ્રસીદમ ઈશ્વરે પાહિ વિશ્વમ ત્વમેશ્વરી દેવી પરમેશ્વરી. નમામિ તમ મહાદેવી મહામાયા ભયવિનાશિનામ. મહાદુર્ગા પ્રસીનામ મહાકારુણ્યરૂપિણા. વિશ્વદેવી સર્વેશ્ય સર્વશ્રુત ભગવતી તમ કાર્ય સિદ્ધદાત્રી સર્વકાર્ય સુરેશ્વરી. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ સર્વમંગલાય તનો હરિ.
આરુદ્રેણ રુદ્રરૂપાય સર્વારુદ્ર સમાજિતા. પૃથ્વીલોકે રુદ્રાય ચ કાર્ય સિદ્ધ ફલે સ્તુતે. રાજ રાજેશ્વરી, દયા કરનારી, સર્વ જગતનું પાલન કરનારી મા પરમેશ્વરી, જગતજનની મા અંબાજી, મા ખોડિયારના સાનિધ્યની અંદર આપણે આ કથાનું શ્રવણ કરી રહ્યા છીએ. ત્યારે છઠ્ઠા દિવસે મહાકાલ રાત્રિને નમન કરી ભગવાન જેણે પૃથ્વી ઉપર ચાર વેદો અને અઢાર પુરાણોની સ્થાપના કરી છે એવા વેદ રચયિતા વેદવ્યાસજીને નમન કરી મા સરસ્વતીની જેમની પર અસીમ કૃપા વરસી રહી છે એવા સારસ્વતોને નમસ્કાર કરી ભગવાનનું ગુણગાન ગાવા માટે હંમેશને માટે તત્પર રહેતા ભગવાન વેદ વ્યાસ સ્વરૂપી બ્રાહ્મણોને નમસ્કાર કરી આપ સર્વ શ્રોતાગણો ના હૃદયની અંદર વસતા ઉત્તમ શ્રોતાઓને નમન કરી રહીજ ગામની પૂર્ણ ચેતનાઓ, પવિત્ર સ્થિતો તેમજ રહીજ ગામના સમસ્ત દેવી દેવતાઓને નમન કરી આજનું મંગલ પાલન કરી રહ્યા છીએ. તો પ્રથમ માતાજીના ચરણોની અંદર પ્રથમ એક માનું ગાન ગાય માના ચરણોની અંદર ભક્તિગીત અર્પણ કરી, બે પુષ્પ અર્પણ કરી ને આપણે આગળનું કથન કરીશું.
રંગે રમે આનંદે રમે, આજ નવ દુર્ગા રંગે રમે. રંગે રમે આનંદે રમે, આજ નવ દુર્ગા રંગે રમે.
આદિ અનાદિ આવ્યા બેલી, એ આદિ અનાદિ આવ્યા બેલી. એ મંડપમાં મતવાલી બમે, આજ નવ દુર્ગા રંગે રમે. એ મંડપ મારે માતવાલી ભમે, આજ નવ દુર્ગા રંગે રમે. સોમે શણગાર માએ અંગે સુહાવ્યો, હે સોમે શણગાર માએ અંગે સુહાવ્યો. હીરલા રતન માને અરોડા સબે, આજ નવ દુર્ગા રંગે રમે. રંગે રમે આનંદે રમે, આજ નવ દુર્ગા રંગે રમે. મંગળવાર વાળીઓ મગા ભરીને, ઓ મંગળવાર માજીઓ મગા ભરીને, એ સાચર આવી ગરબે ઘૂમે, આજ નવ દુર્ગા રંગે રમે. એ સાસર આવી માં ગરબે ઘૂમે, આજ નવ દુર્ગા રંગે રમે. એ રંગે રમે યો મંગે રમે, આજ નવ દુર્ગા રંગે રમે, આજ નવ દુર્ગા રંગે રમે.
બોલો આદ્ય શક્તિ મા ભવાની માતની જય, નવ દુર્ગા માતની જય. ગઈકાલે આપણે જ્યાંથી વિરામ લીધો હતો ત્યાંથી આજનું કથન આગળ ચાલી આવીએ છીએ. કાલે આપણે ગંગા મૈયાનું પ્રાગટ્ય કરી લીધું. મેં પહેલે દિવસે કીધું હતું કે આપણે એક દિવસ મોડા ચાલી રહ્યા છીએ. અહીં ગંગાને ત્યાં જે પેલા સાત પુત્રનો જન્મ થાય છે એ સાત પુત્રને ગંગા લઈ જાય છે અને પાણીમાં પધરાવી દે છે. આઠમા પુત્ર જ્યારે પધરાવા જતા હોય છે ત્યારે શાંતનુ સહન કરી શકતા નથી અને ગંગાને રોકી દે છે અને પૂછે છે કે તમે આવું શા માટે કરો છો? અહીં સુંદર મજાની કથા ગણવામાં આવી છે. ઋષિઓ પ્રશ્ન કરે છે કે હે મહામુનિ, આપે અમને ગંગા વિશે વાત કરી, પરંતુ આ ગંગા હતા કોણ? અને ગંગા, તમે એવું કીધું કે ગંગા સ્ત્રીના રૂપમાં અને નદીના રૂપમાં હતા, તો ગંગાને પૃથ્વી પર આવવું શા માટે પડ્યું? અને પૃથ્વી પર આવ્યા પછી એને શાંતનુ સાથે લગ્ન શા માટે કર્યા? દેવી ભાગવતની અંદર એક પ્રશ્નની અંદર બીજો પ્રશ્ન આવી જાય છે. ત્યારે સૂર્ય કહે છે કે હે ઋષિવરો, પ્રતીપ નામના એક રાજા હતા.
આ પ્રતીપ નામના રાજા મહાપ્રતાપી હતા. મહાતપ કરવા માટે એક દિવસ જંગલમાં જઈને મહાતપ કરી રહ્યા હતા, ત્યારે એક કુમારિકા કન્યા આવી અને એના જાંઘ ઉપર બેસી જાય છે. જમણા જાંઘ ઉપર બેસી અને કહે છે કે આપ મારી સાથે લગ્ન કરો. જમણા જાંઘ ઉપર બેસવાનો અધિકાર દીકરાનો, દીકરીનો, પુત્રનો, પુત્રવધુનો છે. આથી પ્રદીપ રાજા કહે છે કે હે દેવી, તમે મારા જમણા જાંઘ ઉપર બેઠા છો, આથી તમે મારી પુત્રી સમાન ગણાવો, પરંતુ તમે લગ્ન કરવાનો પ્રસ્તાવ મારી સમક્ષ રાખ્યો છે, આથી હું તમારો પુત્ર વધુ તરીકે સ્વીકાર કરીશ. હે દેવી, મારે ત્યાં કોઈ પુત્રનો જન્મ થાય એ પુત્રના પત્ની તરીકે તમે આવો એવી ઈચ્છા હું તમારી સમક્ષ વ્યક્ત કરું છું. આપમાં કોઈ દેવીનું રૂપ દેખાઈ રહ્યું છે, આપ એવા આશીર્વાદ આપો કે મારે ત્યાં શ્રેષ્ઠ પુત્રની ઈચ્છા પ્રાપ્તિ થાય. ત્યારે તે કન્યા તેને કહે છે તથાસ્તુ, આમ કહી અને તે ત્યાંથી ચાલી જાય છે. આ બાજુ પ્રતીક નામના રાજા પોતાનું સર્વકર્મ કરી પૂર્ણ કરી, યજ્ઞ કાર્ય પૂર્ણ કરી અને પોતાના ઘરે આવે છે. ત્યારબાદ એને ત્યાં એક પુત્રનો જન્મ થાય છે. એ પુત્ર દેવવ્રત નામે ઓળખાય છે, પરંતુ આ દેવવ્રત રોગિષ્ઠ હતો. આથી કરી અને અહીંની પ્રજા ખૂબ જ વિલાસ પામે છે, ખૂબ જ અસંતોષ પ્રાપ્ત કરે છે કે પ્રેરિત પછી આપણો રાજા કોણ અને આ રાજ્યને સંભાળશે કોણ? આવા સમયને વિશે પ્રજાની અંદર જે વાતો થઈ રહી છે એ જાણી અને પ્રતિ પાછા યજ્ઞ કરવા માટે નીકળી જાય છે અને યજ્ઞ કરવા માટે જંગલમાં જઈ મહાતપસ્યા કરે છે. મહાતપસ્યા કરી માતા ભગવતી ભવાનીને પ્રસન્ન કરે છે અને ભવાની તેને ત્યાં વિશ્વસેનનો જન્મ થશે એવું કહે છે. તો આ વિશ્વસેન કોણ હતા અને આ ગંગાને એમને ત્યાં એમની સાથે લગ્ન કેમ કરવા પડ્યા? વચ્ચે જ ફરીથી પ્રશ્નો કરી મૂકે છે. ત્યારે અહીં ગંગા વિશે વાત કરતા કહે છે, સૂર્ય કહે છે કે હે ઋષિવરો, જ્યારે બ્રહ્માજીના બ્રહ્મલોકની અંદર આ ભીષ્મસેન, ગઈકાલે આપણે થોડુંક એ કથાનું વર્ણન કર્યું હતું કે આ પૃથ્વી પર સો નહીં પરંતુ એક હજાર અશ્વમેઘ યજ્ઞ જેને કર્યા અને જેની ઇન્દ્રાસનને પ્રાપ્ત કરવા સુધીનું સર્વત્ર ફળની પ્રાપ્ત કરી લીધું, ત્યારે સ્વયં ઇન્દ્રએ પોતાના મિત્ર તરીકે તેને સ્થાન આપી દીધું. અને એક વખત જ્યારે બ્રહ્મલોકની અંદર જાય છે ત્યારે ભીમસેન તો પૃથ્વી પરથી ગયા હતા, આથી તેને કોઈ પણ પ્રકારનું જ્ઞાન ન હતું. આ બાજુ ત્યાં દેવકુલિયા નામની કન્યા સામેથી નીકળે છે અને પવનદેવ આવતા પવનનો ઝટકો લાગતા આ દેવકુલિયાના વસ્ત્રો નીચે પડી જાય છે. વસ્ત્રો નીચે પડતા જેટલા સભાસદો હોય છે, જેટલા પણ દેવો દેવતાઓ ત્યાં હોય છે, તે સર્વ પોતાના તે સર્વ પોતાના આંખો વીચી જાય છે. પરંતુ આ ભીમસેન પૃથ્વી પરથી આવ્યા હતા, આથી ત્યાંની સભાને મર્યાદાને જાણતા ન હતા. અહીં કોઈ પણ સભા હોય તેની મર્યાદા હોય છે, રાજ સિંહાસનની મર્યાદા હોય છે, કોઈ પણ શ્રેષ્ઠ જગ્યાની મર્યાદા હોય છે, મંદિરોની પણ મર્યાદા હોય છે. આ મર્યાદાની અંદર અચૂક કરતા બ્રહ્માજી તેની પર ક્રોધિત થાય છે. અહીં ભીમસેન ગંગા સામું, દેવકુલિયા સામું અને દેવકુલિયા છે ભીમસેન સામું જોયા રાખે છે. ત્યારે આવા સમયને વિશે બ્રહ્માજી શ્રાપ આપે છે અને કહે છે કે જાઓ, તમે પૃથ્વી પર જાઓ અને પતિ પત્ની પણ બનો. આ બાજુ જે વાત હતી, વસુઓ જે આઠે આઠ વસુઓ વશિષ્ઠ ઋષિની નંદીની ગાય છોડીને આવે છે અને પોતાની પત્નીને પોતાની પત્નીને રાજી કરવા માટે થઈને નંદીની ગાયને છોડી હતી, ચોરી હતી. આથી કરી અને વશિષ્ઠ જે શ્રાપ આપે છે, શ્રાપથી લઈ ના વસુઓ સંતાપ પામે છે, દેવીની આરાધના કરે છે. અહીં તેઓ વશિષ્ઠને પ્રાર્થના કરે છે, વશિષ્ઠ તેની પર રાજી થાય છે અને આ સાત જણાને કોઈ દેવી તુલ્ય મુક્તિ અપાવી શકશે એવું વચન આપે છે. આ બાજુ તેઓ ગંગા પાસે જાય છે, દેવકુલિયા પાસે, અને કહે છે કે બ્રહ્માજીના શ્રાપના હિસાબે આપણે ગંગા તરીકે આ પૃથ્વી ઉપર અવતરવાનું છે, તો અમારી મુક્તિ તમે જ કરાવજો. વસુઓને દેવકુલિયા કહે છે કે તમારા સાતની મુક્તિ તો હું તુરંત કરાવી દઈશ, પરંતુ આઠમા વસુને સર્વત્ર ભોગવવું પડશે એવું વશિષ્ઠએ કહ્યું છે. તેને આજીવન સ્ત્રીના મોહની અંદર થઈ અને બ્રહ્મલોકની મર્યાદાને તોડી છે, આથી કરી આજીવન પત્ની વગરનું રહેવું પડશે.
માટે હે વસુ, તમે નિસંકોચ થાવ, હું તમારી મુક્તિ અપાવવા માટે આવીશ. અહીં આ પ્રતિક રાજાને ત્યાં યજ્ઞ કાર્યને કારણે બીજા પુત્રનો જન્મ થાય છે અને એ બીજા પુત્રની પ્રાપ્તિ થતાં જ આખા રાજ્યની અંદર હર્ષ અને ઉલ્લાસ ફેલાઈ જાય છે કે આપણા રાજાને ત્યાં સુંદર કુંવરનો જન્મ થયો છે. શ્રેષ્ઠ અને સુંદર કુમારને પ્રાપ્ત કરી અને રાજ્ય આખું સાંત્વનતા પ્રાપ્ત કરે છે, સંતોષની પ્રાપ્તિ કરે છે. સર્વને સંતોષની પ્રાપ્તિ થતા આ રાજાનું નામ, આ કુંવરનું નામ શાંતનુ પડી જાય છે. આ બાજુ ઋષિવરો ફરીથી પ્રશ્ન કરે છે કે આ શાંતનુની અને ગંગાની મુલાકાત કઈ રીતે થઈ, એ બંનેના લગ્ન કઈ રીતે થયા? હે ઋષિવર, એ જણાવો. કહેવાય છે કે શાંતનુ દિવસે દિવસે મોટા થવા લાગે છે અને શાંતનુ પણ પોતાના પિતાની જેમ યજ્ઞ કાર્ય કરવામાં શ્રેષ્ઠ હતા. પોતાના પિતાની જેમ સુરવીર બને છે, ક્ષત્રિયને શોભે એવા કાર્યો કરવા માટે તત્પર રહે છે. ત્યારે પ્રતીક સમજી જાય છે કે હવે મારે આ સર્વત્ર શાંતનુને સોંપી દેવું જોઈએ. પરંતુ પેલી વાત યાદ આવે છે કે જ્યારે એ ત્યારે યજ્ઞ કાર્ય કરતા હતા ત્યારે એની જાંઘ ઉપર આવીને કોઈ કન્યા બેઠી હતી અને એ કન્યાને એવું કીધેલું હતું કે મારા પુત્રની પત્ની તમે બનજો, મારા પુત્રવધી તરીકે તમે પધારજો અને એ ફરીથી જંગલમાં જ મળશે એવું મેં કીધું હતું. આથી કરી એ જંગલમાં જ તેમને મળી શકે. આથી કરી શાંતનુને કહે છે કે તમે જ્યારે પણ જંગલમાં જાઓ અને કોઈ કન્યા તમારી સામે લગ્નનો પ્રસ્તાવ રાખે તો એને વધારે કોઈ પ્રશ્ન નહીં કરતા, એનો સ્વીકાર કરી લેજો. શાંતનુ પિતાની આજ્ઞાનું પાલન કરવા માટે તત્પર રહેતા હતા. પિતાજીની ઈચ્છા પ્રમાણે જ પોતે કરશે તેવું પિતાજીને વચન આપે છે. શાંતનુ પણ જંગલની અંદર જઈ અને શિકાર કરવાના પણ શોખીન હતા. એક દિવસને વિશે તે જંગલમાં ફરતા હતા ત્યારે એક સુંદર કન્યાને જુએ છે અને એ કન્યાને જોઈ અને તેના તરફ આકર્ષાય છે. આ બાજુ તે કન્યા પણ શાંતનુને જોઈને આકર્ષાઈ જાય છે. પરંતુ તે કન્યા જાણતી હતી કે શાંતનુ ખુદ જ મને પ્રસ્તાવ રાખશે, આથી તેના સામું માત્ર માત્ર હાસ્યમુખ કરે છે. કન્યાને હસતી જોઈ શાંતનુ તેની પાસે જાય છે અને પ્રશ્ન કરે છે કે હે દેવી, આપ કોણ છો?
આપ અપસરા પણ આપની સામે લાજી જ જાય એટલા રૂપવાન છો, ખૂબ જ સુંદર ગુણવાન છો. આપનું તેજ મારી આંખોને વીંચી દે છે. આપનું તેજ હું જોઈ શકતો નથી. મહાપ્રતાપી અને દુર્લભ કન્યા છો. સાક્ષાત દેવલોકમાંથી કોઈ આવ્યા હોય એવું મને લાગે છે. ત્યારે તે કન્યા માત્ર ને માત્ર હાસ્ય આપે છે. ત્યારે શાંતનુ ફરીથી પ્રસ્તાવ રાખે છે કે હે દેવી, આપને જો યોગ્ય લાગે તો હું તમારી સાથે લગ્ન કરવા માંગુ છું. પેલા પોતાની ઓળખાણ આપે છે કે હું આ દેશનો રાજકુમાર છું અને તમને રાણી બનાવીને રાખીશ. યુવરાજ તરીકે હું ઘોષિત થઈ ચૂક્યો છું. તમે મારા સાથે પાણી ગ્રહણ બની કરી મારી પત્ની તરીકે જો મારો સ્વીકાર કરો તો હું તમને મહારાણી બનાવીશ. શાંતનુના આવા શબ્દો સાંભળી જે ગંગા હતા તે કહે છે, ભલે હું આપની પત્ની બનું, આપ મને રાણી બનાવો, એમાં મને કોઈ દ્વિધા નથી, પરંતુ હે રાજન, હું આપની પાસે એક શરત રાખવા માંગુ છું. જો આપ મારી શરતને કબૂલ કરતા હોય, મારી શરત આપને ઈચ્છિત યોગ્ય લાગે તો હું આપની ધર્મપત્ની બનવા માટે તૈયાર છું. ત્યારે શાંતનુ તેને વચન આપે છે કે આપ જે પણ માગો તે આપવા માટે હું તૈયાર છું. ત્યારે તે દેવી કહે છે કે હે રાજન, મારે કશું જોતું નથી, પરંતુ હું તમારી રાણી તરીકે રાજમહેલમાં આવું, હું કોઈ સંતાનને જન્મ આપું કે અન્ય કાર્ય કરું, મારી મરજી ઉપર હું જે કાંઈ કરું તમે ક્યારેય મને રોકશો નહીં. જો આ વચન આપો મને આપો તો હું તમારી રાણી બનવા તૈયાર. ત્યારે ત્યારે તે શાંતનુ છે તે ગંગા સાથે લગ્ન કરે છે અને ગંગા સાથે લગ્ન કરી અને પોતાના ઘરે આવે છે. રાણી સાથે સર્વ ભોગ વિલાસ ભોગવવા લાગે છે. ટૂંક સમયની અંદર આજે આપની આજની ઝાંખી ભીષ્મ પિતામહ આપણી સમક્ષ આવશે. ત્યારે.